નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂતની ચેનલની અંદર. મિત્રો, આજે વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને 100% ગેરંટી સાથે સાચા બજાર ભાવની માહિતી મળી રહે અને આવનાર નવા વિડીયોની પણ માહિતી સૌથી પહેલાં તમને જાણવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ 4 જાન્યુઆરી 2025, શનિવાર. આજના હારીજ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા 100% સાચા અને નવા બજાર ભાવની વાત કરીએ. વિડીયોમાં બને રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો જાણીએ હારીજ માર્કેટના નવા બજાર ભાવની. તો મિત્રો, આજે હારીજ માર્કેટ યાર્ડમાં આજે રાયડોનો ભાવ 1051થી 1051 રૂપિયા. કપાસના બજાર ભાવની વાત કરીએ તો હારીજ માર્કેટ યાર્ડમાં 1370થી 1474 રૂપિયા. એરંડાના બજાર ભાવ હારીજ માર્કેટમાં 1240થી 1258 રૂપિયા. ઘઉંની વાત કરીએ તો 525થી 665 રૂપિયા. ગુવારના બજાર ભાવ 860થી 982 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1050થી 1201 રૂપિયો. મગના બજાર ભાવ આજે હારીજ માર્કેટમાં 840થી 840 રૂપિયા. સુવા 1180થી 1390 રૂપિયા. જીરુના બજાર ભાવ 4200થી 4647 રૂપિયા. ઈસબગુલના બજાર ભાવ 1980થી 2426 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ વરિયાળીના બજાર ભાવ 1426થી 1426 રૂપિયા. અજમો 1900થી 2510 રૂપિયા. અડદ બજાર ભાવ હારીજ માર્કેટ યાર્ડમાં 1260થી 1501 રૂપિયો. મિત્રો, આજે હારીજ માર્કેટ યાર્ડના ગંજ બજારના 100% ગેરંટી સાથે સાચા બજાર ભાવની વાત કરીએ. આપણી ખેડૂત મિત્રો ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને મિત્રો જાણવા મળી રહેશે. અને ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ માટે આપણી યુટ્યુબને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.